surat ઐતિહાસિક શહેર છે. વર્ષો જૂની બિલ્ડિંગ શહેરમાં આવેલી છે, ત્યારે અડાજણ વિસ્તારમાં હનીપાર્ક રોડ પર આવેલા જનકપુરી એપાર્ટમેન્ટમાં વર્ષો જૂના જર્જરિત હોવાથી ખાલી કરી દેવામાં આવ્યું છે. જોકે ઉતારી લેવાય ન હોવાથી આસપાસના રહીશો માટે લટકતી તલવાર એટલે કે જીવતા બોમ્બ સમાન સાબિત થઈ રહ્યું છે. ગત રાત્રે એપાર્ટમેન્ટનો સ્લેબ અચાનક ધરાશાયી થતાં બાજુની સોસાયટીના રહીશોના શ્વાસ અધ્ધર થઈ જવા પામ્યા હતા. અડાજણ વિસ્તારમાં આવેલા ત્રીસ વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ રાત્રિના સમયે ધડામ કરીને ધરાશાયી થયો હતો. સ્લેબ પડતા બાજુની પ્રતીક્ષા રો હાઉસ સોસાયટીના સ્થાનિકોના શ્વાસ અધ્ધર થઈ ગયા હતા. જનકપુરી એપાર્ટમેન્ટ ખાલી કરી દેવાયો છે, પરંતુ ઉતારાયો નથી. બાજુમાં જ અન્ય એપાર્ટમેન્ટ પણ ખૂબ જ જર્જરિત છે, તેમાં હજુ પણ લોકો વસવાટ કરી રહ્યા છે. બાજુની સોસાયટીના લોકોએ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ જ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. સ્થાનિક રહીશ અમીષા બામણીએ કહ્યું કે દિવસે સ્લેબ ધરાશાયી થયો હોત તો મોટી જાનહાની થાત. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નથી સર્જાઈ, પરંતુ આ પ્રકારની જર્જરિત ઇમારતો ઉતારી લેવા માટે અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. બિલ્ડરને પણ રજૂઆત કરવા છતાં તેનો કોઈ યોગ્ય જવાબ આપતા નથી.
मेरा नाम अमीषा बामनिया, प्रतीक्षा हाउस अट्ठाईस नंबर।
आपका नाम? कितने जुना बिल्डिंग और कब टूटा और क्या घटना बना पूरा?
ये बिल्डिंग पच्चीस इयर्स ओल्ड है।
कितने बजे ऐसा घटना बने?
ये करीबन रात डेढ़ बजे से दो बजे तक अर्थक्वेक हुआ, ऐसा सबसे पहले लगा। फिर बाद में हमने देखा तो ये तो बिल्डिंग ब्लॉक हो गई है।
एस एम सी वाले क्या कुछ कंप्लेन किए, कुछ ए, उनका ध्यान है?
बहुत कंप्लेन की, बिल्डर को भी बहुत कंप्लेन की, लेकिन हमें ऐसा बाहर से मालूम पता चला कि एक करोड़ करीबन रुपए देकर उसको सब कुछ दा, ये दाब दिया है कि हम कुछ नहीं करने वाला, हमें पैसा मिल गया है।
क्या लगता है आपको, अगर ये दिन में गिरता तो कितना जान हानि हो सकती थी?
करीबन बहुत लोगों की जान हानि हो सकती है, क्योंकि ये जो वो सिटिंग एरिया है वहां पे सीनियर सिटीजन, बच्चे लोग, ये हमारी बाई लोग सब इधर काम कर रहे हैं और ये घर में ओनली सिर्फ लेडीज ही रहती है और सब लेडीज जॉब कर रही है। ओनली एटी टू इयर्स बाई घर में रहते हैं।
एस एम सी का क्या कहना है अभी?
एस एम सी ने कोई कोई भी कोई हमें ऑनलाइन कंप्लेन की, कुछ भी किया, लेकिन कोई रिस्पॉन्स ही नहीं मिला हमें इधर से और बोल दिया कि इधर से घर खाली करके चले जाओ। हमारा खुद का घर और हम घर कैसे खाली करें?
સુરતના અડાજણ વિસ્તારમાં જર્જરિત જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ ધરાશાયી થયો છે, ત્યાં તેની બાજુમાં જ આવેલા અન્ય એપાર્ટમેન્ટ પણ જર્જરિત છે અને ત્યાં હજુ પણ લોકો વસવાટ કરી રહ્યા હોય, તેથી તાત્કાલિક આ મામલે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવે તેવી ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.